અને મિત્રો, મારા દાદાને છે ને સુરમાના લાડવા બહુ ભાવતા, એટલે જો સુરમાના લાડવા પણ બનાવ્યા છે સારું હોય. એમને બહુ ભાવતા ને એટલે કીધું લાડવા પણ બનાવી દઈએ હા. તો ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? ફરીથી નવા વ્લોગ વિડીયોની અંદર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણે મસ્ત નાહી થઈ જશું રેડી અને જવાનું છે ઓફિસે. ને બહાર મસ્ત તડકો નીકળ્યો છે ગજબનો, કેમેરામાં તમને ન દેખાતું હોય તો ચાલો આપણે નાસ્તો કરી લઈએ. અને નાસ્તો પણ રેડી છે. અને અત્યારે હરાદ હાલે છે, મારા દાદાનું હરાદ છે આજ, ત્રીજું હરાદ, આજ હરાદ નાખવાનું છે. તો ભાઈ નાસ્તામાં છે ચા, ભાખરી, સેવ ને આ જો કળીને એવું બધું દેહમાંથી લેવા હતા અમારા ગામ બાજુમાંથી, એવું બધું નાસ્તામાં છે. સેવડો બનાવી નાખ્યો સવારમાં, નાસ્તામાં લઈ લીધો હારો સેવડાને. ફાઇનલી ભાઈ બપોર પડી ગયા ને આવી ગયો હું ઘરે જમવા માટે. અત્યારે વાગી ગયા છે 1. હું રોજ આવું 12:30, પણ 1 વાગે આવ્યો છું આજ, કેમ કે લોટ એક પૂરો કરવાનો હતો. મમ્મી કે કેમ મોડો આવ્યો. જો એ બધાએ ખાઈ લીધું અને પપ્પા હુઈ ગયા, તો આપણે ખાઈ લેવી. અને અહીંયા દાદાને જોવો ભાઈ હરાજ નાખ્યું છે, પણ દીવો રામ થઈ ગયો છે. ક્યારે નાખ્યો?
હવે દીવો રામ જ થઈ જાય ને, અડધી કલાક થઈ. તું મોડો આવે તો પછી દીવો રામ ન થઈ જાય.
અડધી કલાક થઈ છે. અહીંયા તો ઓલું આપણું નકર નળિયા માથે નાખે ને દેહમાં હોય તો.
ન્યાય ક્યાં ન યાર, આ ધાબે ક્યાં લાવું? અહીંયા દાદાને ક્યાં દેવા.
અહીંયા તો આવી રીતે ઝારી દેવાનું હોય હરાજ, બાકી દેહમાં હોય તો નળિયા માથે આમ નાખતા હોય એવું બધું હોય, એટલે કાગડો અને એવું બધું આવે ને કાં
કાગડા આવે હરાત ખાવા.
તો કાંઈ ના, હાલો આપણે જમી લઈએ, હું બનાવું બતાવું. અને મિત્રો, મારા દાદાને છે ને સુરમાના લાડવા બહુ ભાવતા, એટલે જો સુરમાના લાડવા પણ બનાવ્યા છે સારું હોય. એમને બહુ ભાવતા ને એટલે કીધું લાડવા પણ બનાવી દઈએ હા. અને આપણે આટલું અત્યારે બપોરે છે રોટલીનું શાક અને આ છે ડુંગળી ગાંઠિયાનું શાક. તો હાલો આપણે પણ હવે જમી લઈએ. ગુડ મોર્નિંગ મિત્રો, વ્લોગમાં આપણે થઈ ગયો છે બીજો દિવસ અને કાલ આપણે કાંઈ વ્લોગ બપોર પછી ઉતાર્યો નથી, કેમ કે ભૂલાઈ ગયું હતું, સોરી. તો અત્યારે આપણે નાસ્તો કરી લઈએ, મસ્ત નાહી ધોઈને થઈ ગયા છીએ રેડી. અને આજ તો મિત્રો 8 વાગ્યામાં થોડીક વાર છે, નકર તો રોજ 8 વાગે બનાવું. બહારનું વાતાવરણ આ બાજુ તમને બતાવું છું, આજ આ બાજુ બતાવું. જોઈ લો ભાઈ, સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે બહાર. અહીંયા આપણી ગાડીઓ પડી છે. કાંઈ નહીં, ચાલો નાસ્તો કરી લેવી થોડો. મમ્મી અહીંયા શું કરે છે? શું કરો મમ્મી? અહીં જો નાસ્તો કાઢ્યો ને હા,
લાવો થોડું ઉતારી દો ને ઓલું પાણી.
એ તો ઓલા પાણીવાળા આવ્યા છે.
પ્લીઝ હું પાણી
કેવું ગ્લીઝ, ગ્લીઝનું પાણી લેવા આવ્યા મમ્મી, જાય પાણી લેવા, ગ્લીઝનું પાણી.
થોડું પીરું છે હું લઈ આવું.
તો ભાઈ આવ જો મમ્મી પાણી લાવ્યા છે આવું નીચેથી, ઓલું આપણે હોય ને કેવું કેવાય મમ્મી? ગ્લીસ. હા મમ્મી, ગ્લીસનું પાણી, બ્લીઝ, ગ્લીસનું પાણી બાથરૂમ ને એવું બધું ધોવા મારે આપણે નીચે સ્લાડી સ્ટાઇલ હોય ને તેમાં.
ગ્રીસનું પાણી સંડાસ ધોવામાં આવે,
આવું જો કેટલા લીટર આવે?
ચોકડી, સફેદ કપડા હોય અને એ 50 રૂપિયાનું કેન ભરી દીધું.
કેટલું છે આ પાણી? 50 રૂપિયા આખું કેન ભરી દીધું, બોલો કેટલું સસ્તું.
હા,
હા, બહાર વાતાવરણ જો હવે તડકો થઈ ગયો. કાંઈ ના, હાલો 8 વાગી ગયા છે, હું પણ હવે નીકળું ઓફિસે. કન્ટિન્યુ વિડીયોમાં બને રહેજો.
ફાઇનલી મિત્રો બપોર પડી ગયા ને હું આવી ગયો ઘરે જમવા. અહીંયા મમ્મી જમવાનું બનાવે છે, પપ્પા પણ આવી ગયા છે કારખાનેથી. તો કાંઈ હાલો આપણે જમી લઈએ. તો અત્યારે બનાવ્યું છે રીંગણા બટેટાનું શાક અને સાંજે ભાત વગેરે હતા તો એ પડ્યા છે, રોટલા ભાખરી અને કારેલાનું શાક પણ બનાવ્યું છે. તો આખા કારેલા ગરમા ગરમ. તો કાંઈ હાલો આપણે જમી લઈએ હવે. તો આપણે મસ્ત મજાનું જમી લીધું છે અને હવે હું નીકળું ઓફિસે. આપણે ડેઈલી કન્ટિન્યુ બ્લોગ કરવાના છે, ચાલુ છે બ્લોગ બનાવવાના, ચડાવશું આપણે. ચાલો કન્ટિન્યુ વિડીયોમાં તમે બને રહેજો અને હું નીકળું ઓફિસે. આપણે ભાઈ હીરામાં જ આવીને કામે એટલે વિડીયો આવા જ આવે, તો કે કાંઈ નવીન કાંઈ હોય નહીં બહુ ખાસ, કેમ કે અહીંયા કાંઈ આપણે ટાઈમ ન હોય બ્લોગ લેવાનો. આ તો 2 દિવસના ભેગા કર્યું એટલે 7-8 મિનિટ જેવો બ્લોગ આપણે શૂટ કરી લઈએ છીએ. બાકી તો બહાર જઈએ તો બ્લોગ સારો બને, બાકી ઘરે હોય તો બધું ઘરનું રૂટિન કામ હોય એ જ કરતા હોય, તો એવું બતાવવા રહ્યું છું આપણે. કાંઈ નહીં, હાલો આપણે નીકળ્યું ઓફિસે. અને અમારા બાજુમાં બિલ્ડિંગનું કામ ચાલુ આપણે મકાનનું, તો પાછા એક સ્લેબ ભીડવા આવ્યા છે. જો પાછો એનો બધો માલ સામાન બધો આવી ગયો છે, પાછો અહીંયા ઊભું કરશે. કોને ખબર કેટલા માલ લે. 3 થી 4 વાર આવ્યા છે, આજ પાછા આવ્યા છે ફરી વાર. તો કાંઈ નહીં, ચાલો કન્ટિન્યુ વીડિયો બને રહેજો. અને મમ્મી જો અહીંયા મહિના છે વાસણ ધોવા. હો મમ્મી હા, તો કાંઈ નહીં, હાલો હું નીકળો હવે ઓફિસે. તો ભાઈ આપણે ઘરે આવી ગયા છીએ અને વાગી ગયા 8, તો જમવાનો ટાઈમ થઈ ગયો છે. એ બધા બે ગયા છે જમવા અને ટીવી ચાલુ છે એટલે અવાજ આવતો હશે તમને. શેનો અવાજ આવે ઘરમાં? અવાજ હા કરે. તો ફેમિલી જો આ સ્નેપનો અવાજ આવે ને તો મમ્મી એમ કે ઘરમાં કંઈક અવાજ આવે છે, સ્નેપનો અવાજ આવે છે, સ્નેપ પડે છે. મારા મમ્મીને એમ કે કંઈક અવાજ આવે છે અંદર. કાંઈ હાલો બે જઈએ જમવા. શું બનાવ્યું છે? ખીચડી અને મોભરાના શાક, કસુંબર, કચુંબર શાક, ડુંગળીની કસુંબર. કાંઈ હાલો આપણે જમી લઈએ. ખીચડી બનાવી આ જાઓ પણ <laughs> દાંત કાઢે. એટલે ભાઈ આપણું ભજીયા લઈને વહી આવ્યો છે હાર્દિક, ગયો તો બહાર રખડવા, તે અત્યારે 10 વાગ્યા ભજીયા લઈને આવ્યો.
મળે.
આમ જો આખા મરચાના 11 વાગ્યા ભાઈ લેને.
11 વાગ્યા, 10 નહીં.
તો આમ જો આમ બે ગયા છે ભજીયા ખાવા, હું મમ્મી અને પપ્પા એની પાસે બેઠા છે અને કુલદીપભાઈ સુઈ ગયા છે. આમ ભજીયા ખાઈ લેવી. આમ જો આખા મરચાના, તમે આમ ખાલી જોવો ખાલી સુરતમાં કેના છે ભજીયા?
મયુર મયુરને મયુરને ચટણી એમ કહેવાય.
મયુરની ચટણી,
મયુરના ભજીયા છે.
મયુર વાળાના ભજીયા છે.
મયુરના ભજીયા. ફ્રીમાં પ્રમોશન થઈ જાય ભાઈ. કઈ જગ્યાએ એવું?
સીતાનગર.
સીતાનગર ખાઈ આવજો ભાઈ, ફ્રીમાં પ્રમોશન છે. આપણે જો મસ્ત ગોટાવાળા ભજીયા, એ ઓડા મોટા આ આખા મરચાના પટ્ટીવાળા બધા આવ્યા.
હાલે ખાઈ ને.
મિત્રો આપણે મસ્ત મજાનું જમી લીધું અને હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે હવે વિડીયો એડિટ કરશું. વિડીયો આપણે અહીં સુધી રાખશું. વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી કહી દેજો અને ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ પછી કાલ નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી અને બાય બાય. બધાને ગુડ નાઇટ. કાલ મળીએ પાછા કાલે સવારમાં આવે. Bye bye.